વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને ત્રણ મુદ્દાઓ સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે NSUI દ્વારા VC સાહેબને આવેદનપત્ર પાઠવાયું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે NSUI દ્વારા VC સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મુખ્યત્વે વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને ત્રણ મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી. જેમાં બે હજાર દસ પછી વિદ્યાર્થીઓ માટે ફરી પરીક્ષાની તક. જે વિદ્યાર્થીઓ બે હજાર દસ પછી એક વિષયમાં ફેલ અથવા તો એનાથી વધારે વિષયમાં ફેલ થયા હોય, તેના હિસાબે અભ્યાસ પૂર્ણ કરી શક્યા નથી, તેવા વિદ્યાર્થીઓને પરીક્ષાનો એક મોકો આપવામાં આવે. ખેલ મહાકુંભ અને પરીક્ષા ટકરાવવાની સમસ્યા બાબતે હાલ ચાલતી રમતોત્સવ અને પરીક્ષાઓના ટકરાવને કારણે થતી પરીક્ષાની તારીખ થોડી પાછળ ખસેડવાની માંગ કરવામાં આવી. આ સાથે જ એક્સટર્નલ વિભાગના એડમિશન પ્રક્રિયા તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે. જો આવનાર દિવસોમાં આ તમામ માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો NSUI દ્વારા ઉગ્ર વિરોધ કરી આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
કે બે હજાર દસ પછી ઘણા વિદ્યાર્થીઓ અહીંથી ભણીને વહી ગયા. એમાં ઘણા વિદ્યાર્થીઓને અમને ફોન આવે છે કે ભાઈ, એક કેટીના હિસાબે પોતે ગ્રેજ્યુએટ થઈ શક્યા નથી, બરાબર છે? હવે એની પાસે ઓપ્શન એ કે નવેસરથી પાછું ગ્રેજ્યુએશન કરી શકે કે ભણી શકે. એટલે સાહેબ, ભૂતકાળમાં એ વિદ્યાર્થીઓની જે લાગણી અને માંગણી હતી, યુનિવર્સિટીએ સ્વીકારી હતી ને એક મોકો યુનિવર્સિટી દ્વારા આપવામાં આવ્યો હતો. એટલે.